સમગ્ર ગુજરાતમાં નલ સે જલ યોજનામાં એક કરોડો રૂપિયાનું રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવ્યું. આજે ગુજરાતની વિધાનસભાના પ્રશ્નોત્તરી કાળમાં મેં માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને સવાલ પૂછ્યો કે મહીસાગર જિલ્લામાં જલ સે નલ યોજનામાં જે કરોડોનું કૌભાંડ બહાર આવ્યું, એના માટે જે એજન્સીઓ, કંપનીઓ જવાબદાર હતી એ વસ્તુ સરકારે ઓન રેકોર્ડ નોંધી છે, પરંતુ એમાંથી કેટલાની સામે ગુના દાખલ કરવામાં આવ્યા, કેટલાની ધરપકડ કરવામાં આવી, કેટલાને ચાર્જશીટ કરવામાં આવ્યા અને આ એજન્સીઓ જે ભ્રષ્ટાચારમાં લિપ્ત હતી, શું એમાંથી એક પણ એજન્સીને તમે ફરી કામ સોંપ્યું છે? મારી શુદ્ધ જાણકારી મુજબ આ ભ્રષ્ટાચારી એજન્સીઓ, કંપનીઓને ફરી આ જ મહીસાગર જિલ્લામાં નલ સે જલનું કામ સોંપ્યું છે, ટેન્ડરો ભરવાની અનુમતિ આપી છે. મતલબ કે રાજ્યની સરકાર એ ગુજરાતની જનતાને લૂંટવામાં આવે, નલ સે જલ યોજનામાં કૌભાંડ કરવામાં આવે તો કૌભાંડીઓને ખુલ્લેઆમ છાવરે છે. અને એ સબબ ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર સવાલ પૂછું તો માનનીય મંત્રી એક પણ લીટીનો જવાબ આપતા નથી.